પાછા વળો, આગળ નકામા માણસો ઊભા છે.
કોણ ઊભા છે આગળ?
બહારવટિયાઓ.
હા, ફિકર નહીં પુંજા, હું ડરતો નહીં. હું મારે એમને જ મળવું છે. હું એમને જ શોધું છું. બારડોલીની લડતમાં જોડાવાનો વિચાર હું કરી રહ્યો છું. માથું આપવાની તૈયારી પણ મેં જ બતાવી છે. બહારવટિયાઓ આવે ત્યારે નહીં ભાગવાની શીખ આપવા વાળો પણ હું જ છું. મારે એમને જ મળવું છે.
બાપુ, આગળ જશો નહીં, ઇજ્જત જશે. મારાથી તમને મદદ નહીં થાય.
ઇજ્જત એટલી સસ્તી નહીં કે એમ જતી રહે. મા એ લોકો ક્યાં છે? મારે મળવું જ છે.
હા તો જુઓ, બાજુના ખેતરમાં પડ્યા છે, પણ કોઈને કહેતા નહીં કે મેં તમને કહ્યું. નહીતર જો બહારવટિયાઓને ખબર પડશે તો મને મારી નાખશે, અને જો પોલીસને ખબર પડશે તો મારું લોહી પીશે.
સારું, જાતો.
ખબરદાર!
બસ તું જ, બીજા ક્યાં છે? તમે બે જ, બીજા ક્યાં છે?
ખબરદાર, ત્યાં જ ઊભો રહેજે, નહીં તો ઠાર થઈ જશે. કોણ છે તું?
હું બહારવટીયો
અહીં કેમ આવ્યો છે?
તમને બધાને મળવા અને થોડી વાતચીત કરવા આવ્યો. ક્યાં છે બીજા? શેઠે કેમ ઊભા છો? પાસે આવો, બેસો.
કોણ છે તું?
કહ્યું ને, બહારવટીયો.
કોનો બારવટીયો? કોની ટોળીનો?
હું મહાત્મા ગાંધીની ટોળીનો એક સૈનિક છું. તમને બધાને બહારવટાની સાચી રીત શીખવવા આવ્યો છું. તમે જે બહારવટું કરો છો એનાથી આપણા જ દેશના લોકો લૂંટાય છે. અમારું બહારવટું ગરીબોને લૂંટતા અંગ્રેજ સરકાર સામે છે, જે આપણા જ ભાઈઓને લૂંટીને ખાઈ રહી છે, આપણા દેશને ગુલામ બનાવ્યો છે, આપણા મહેનતની કમાણી વિદેશ ચલાવી રહી છે. લોકો ભૂખે, આપણા દેશના લોકો ભૂખે મરે છે અને ગોરા લોકો મોટા મોટા પગાર ખાઈ રહી છે. ખરું બહારવટું આ કરવાનું છે. તો હું તમને પૂછો, તમે જે બહારવટું કરો છો એનાથી આપણા જ ગરીબ ભાઈઓ લૂંટાય છે.
અમે લોકો ગરીબને પજાના વાળા લોકોને જ લૂંટીએ છીએ.
પણ જ્યાંથી હું નીકળું છું ત્યાં ગરીબો ડરતા નથી અને તમારાથી તો ગરીબો પણ ફફડે છે.
પણ ગાંધીજીએ ગરીબોનું શું ભલું કર્યું?
ખબર નથી, અમદાવાદમાં કાપડની મિલમાં શેઠિયા પગાર નતા વધારતા, બાપુએ પગાર વધારી આપ્યો.
પણ એમાં વળી શું? મજૂરનો પગાર વધારે તો ખરો, પણ લુગડું મોંઘું કર્યું. વધારાનું લુગડા પર ચડ્યું હશે ને?
તમારી વાત તો સાચી છે, પણ બાપુ માટે એટલા માટે તો કહે છે કે સંચા પર સંચા પરનું લુગડું પહેરવું નહીં, ખાદીવાળા કપડાં પહેરવા.
લોકો એમ ખાદી પહેરવા નથી, એ તો આ બે નારવાળી જોશે એટલે પહેરી લેશે.
તો શું અમે આ કપડાં બે નારવાળી જોઈને પહેર્યા હશે?
ના ના, તમે તો સમજો છો.
તો બાપુ એમ જ કહે છે કે જે સમજીને પકડે એ જ ટકે.
પણ ગાંધી મહાત્મા
પણ ગાંધી મહાત્મા સરકારને હથિયાર વિના શી કાઢવાની હતી?
એ તો એમ એ તો એમની ખૂબી છે. એમને એક નવું હથિયાર શોધી કાઢ્યું છે જે અહિંસાનું છે.
અહિંસા
જે અહિંસાનું હથિયાર મોટી મોટી બંદૂકો અને તલવારોને પણ હેઠે મુકાવે છે.
પણ એ હથિયાર કેવું છે, અમને અમને પણ બતાવો.
જો તમારે હથિયાર જોવું હોય તો તમારે બાપુને જાતે મળવું પડશે. હું તમને મળાવીશ. તમે જે બહારવટું કરો છો,
અમારે પણ ગાંધીજી
તમે બહારવટું કરો છો એમાં કોઈ ગરીબાઈને કારણે જોડાયું હશે, કોઈ કોઈના પાછળ પોલીસ પડી હશે એટલા માટે જોડાયું હશે, અને કોઈ મોજ માટે હંસોભાઈ હંસો કરવા જોડાયું હશે.
એ કેટલા
આનાથી કોઈની ભૂખ ભાગી ખરી? ભૂખ તો આપણી ત્યારે ભાગશે જ્યારે આપણું રાજ્ય આપણા હાથમાં આવશે.
આપણું રાજ્ય,
આપણે નાની મોટી આનાથી કોઈના છોકરા ઘૂઘરા રમતા થયા, કોઈ પૈસાવાળું બન્યું?
આપણી નાની નાની લૂંટો ગમે તેટલી કરીએ,
આપણે નાની નાની મોટી લૂંટો ગમે એટલી કરીએ, પણ જ્યાં સુધી મોટો લૂંટારો બેઠો છે ત્યાં સુધી આપણા હાથમાં કંઈ નહીં રહે. ગાંધીજી મોટા લૂંટારાને કાઢવાનો નિર્ણય કર્યો છે, તો એમાં તમે બધા જોડાજો, તો જ આપણું કંઈક કલ્યાણ થશે.
તમે પણ.
અમારે પણ ગાંધીજીને મળવું છે.
અમારે પણ ગાંધીજીને મળવું છે.
સારું, હું તમને હું એકવાર એમને આપણા તાલુકામાં લઈને આવવાનો છું, તો તમને મળાવીશ. સારું, તો હું રજા લઉં.
તમે એકલા જશો? તમે કહેતા હો તો અમારાથી એકાદ જણ તમારા સાથે થોડે સુધી આવે.
તમારે સાથે જ આવવું હોત તો હું અહીંયા એકલો આવત ખરો?